તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એના વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જયરાજસિંહ જાડેજા એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની સાથે બેઠક કરી હતી. એમ કહેવાય છે કે જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલતો હતો ત્યારે પરસોત્તમ રૂપાલા સાથે જયરાજસિંહ જાડેજા પણ સપોર્ટમાં હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ જેલમાં છે, તો શું પરસોત્તમ રૂપાલા સપોર્ટમાં આવશે કે નહીં આવે અને જેલમાંથી છોડાવશે કે નહીં છોડાવે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકીને એવો પણ કહેવું છે કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો, કારણ કે જે એના દીકરાને નંગ કરીને મારવામાં આવ્યો હતો, જે શૂટિંગ ઉતારવામાં આવ્યા હતા, જે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, જે હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા. અને હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મારો ન્યાય મને નહીં મળે તો ગાંધીનગર જઈશ ને ગાંધીનગર નહીં મળે તો દિલ્હી જઈશ ને દિલ્હી પણ ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલા અને જયરાજસિંહ જાડેજા, કારણ કે તમને જયરાજસિંહ જાડેજાના સપોર્ટમાં પરસોત્તમ રૂપાલા છે એવો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.